મારું નામ વસવેલિયા કૃષ્ણા છે. હું કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણું છું. આજે મારે ટેન્થમાં 99.72 PR આવ્યા છે, જેની પાછળ અમારા સ્કૂલની મહેનત, અમારા શિક્ષકો, અમારા માતા પિતા અમને ઘણો સપોર્ટ કર્યો હતો. અહીંથી અમને રીડિંગ માટેના રૂમ્સ પણ પ્રોવાઈડ કરવામાં આવતા હતા. અહીંયા અમને સરસ એવું રીડિંગ કરાવવામાં આવતું હતું. અમારું કાંઈ પણ ડાઉટ હોય એ બધા જ અમને સોલ્વ કરાવતા હતા શિક્ષકો. ગમે ત્યારે રોજનું લગભગ 10 કલાક જેટલું રીડિંગ કરતા હતા અમે. આગળ મારે સાયન્સ લેવું છે અને ડૉક્ટર બનવાની ઈચ્છા છે.
મારું નામ કૃષ્ણા અજયભાઈ શુક્લા છે. મારી શાળાનું નામ કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલ છે. મારું બહુ સરસ પરિણામ આવ્યું છે. ટીચરોની ને મારી મહેનતનું બહુ સારું ફળ આવ્યું છે. મારા પીઆર 92 પીઆર આવ્યું, 92.22 પીઆર આવ્યા છે. હવે આગળ મારે સાયન્સ કરવાનું છે. સાયન્સમાં મારે ડૉક્ટર બનવાની હવે ઈચ્છા છે, જેથી કરીને અત્યારે આપણે અમારે અહીંયા સ્કૂલમાં બહુ સારું એટમોસ્ફિયર આવી જાય છે. અમે ભણવા હાટું છે એને 10-11 કલાકનું રીડિંગ મળી જાય છે સ્કૂલે ને સ્કૂલે. એ સિવાયનું જે બી એટમોસ્ફિયર ટીચરો તરફથી ફૂલ સપોર્ટ આવે છે.
મારું નામ નારેજા જીનતબેન ફિરોજભાઈ છે. અમારો સન છે નારેજા રેહાન, એના 99.28 PR આવેલ છે અને પર્સન્ટેજ 94.66 આવેલ છે. એને આટલા જે પીઆર આવ્યા અને સાયન્સમાં 100 આઉટ ઓફ 100 આવ્યા, એમાં એની મહેનતને સાથે સાથે એના શિક્ષકોની મહેનત ઘણી છે એમ, કારણ કે નાઇન્થમાં એનું રિઝલ્ટ ઘણું ઓછું હતું, પણ ટેન્થમાં શાળાએ સરસ મહેનત કરી. ખાસ તો એને ટેન્શન બાળકોને નથી આપ્યું કે તમારે આટલું કરવાનું, આમ કરવાનું એમ. શાળાએ પોઝિટિવ રહી, આખે આખો સ્ટાફ, આચાર્ય બધાય પોઝિટિવ રહીને બાળકોને છે ભણાવ્યા ને એને જે મોટિવેટ કર્યા ને એના કારણે આ રિઝલ્ટ સરસ આવ્યું છે. હું પણ શિક્ષક છું, મારા હસબન્ડ પણ, અમે બંને શિક્ષક છીએ અને બાળકને આટલા સરસ પર્સન્ટેજને પીઆર આવ્યા એટલે ખૂબ જ ખુશ થાઉં છું એમ. એમાં મેથ્સ સાયન્સમાં સરસ આવ્યું ને રિઝલ્ટ એટલે બહુ ખુશી થાય છે એમ.
મારું નામ શોભના છે. મારી ડોટર પ્રિયાંશી સરવૈયા કર્ણાવતી સ્કૂલમાં છે ને 90 અપ આવી છે. આ જે મહેનત છે એ એમના સ્કૂલના પ્રિન્સિપાલ અને special thanks Dobariya sir, Pambhar sir, કે જેમને આટલા બાળકો માટે આટલી મહેનત કરાવે છે, રાતને દિવસ એમને મોટિવેશન આપે છે, આટલું મસ્ત વાતાવરણ આપે છે.
એ Gujarat બોર્ડનું જે 10માનું પરિણામ આવ્યું છે, એમાં અમારી કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં 100એ 100% છોકરાઓ બધા પાસ થઈ ગયા છે અને એમાં એક પણ છોકરું ફેલ નથી થયું. અને અમારા શાળાના સંચાલકો, શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો બધા મહેનત કરે છે, એનું આ પરિણામ છે. વાલીઓને સંદેશ આપી કે છોકરાઓને મોબાઈલ પ્રત્યે થોડોક અરુચિ પેદા થાય એવું કરી અને મોબાઈલમાં ઓછું ધ્યાન દે અને 3થી 4 કલાક વાંચે એટલે બોર્ડમાં સારું પરિણામ મળે ગમે એને.
Ashok Pambhar, director, Karnavati International School. આજે ધોરણ 10નું રિઝલ્ટ આવ્યું. કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલનું રેલનગરમાં નહીં, સમગ્ર રાજકોટમાં અવ્વલ નંબરે રિઝલ્ટ આવ્યું છે.
અમારી પાસે જે ટોટલ સ્ટ્રેન્થ હતી એના 35% વિદ્યાર્થીઓને 90+ પીઆર આવેલા છે અને 98 અપ 15% વિદ્યાર્થીઓને 98 અપ પીઆર આવેલા છે. વિદ્યાર્થીઓની સતત અને સખત મહેનત, વાલીઓનું અમને સંપૂર્ણપણે સહયોગ, શિક્ષકોનું યોગ્ય માર્ગદર્શન અને સ્કૂલનું ફોલોઅપ, એને કારણે અમે આ નવો ટ્રેડમાર્ક છે એ અમે અપનાવી શક્યા છીએ. વિદ્યાર્થીઓ શિક્ષકોના માર્ગદર્શન નીચે સતત અને સખત મહેનત કરતા. આ ઉપરાંત વિદ્યાર્થીઓ છે એ રાત્રે 12-12 વાગ્યા સુધી સતત, હોસ્ટેલના વિદ્યાર્થીઓ હોય, સિટીના વિદ્યાર્થીઓ હોય, સતત રીડિંગ કરતા. સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓને સતત કાઉન્સેલિંગ કરી અને વિદ્યાર્થીઓમાં નકારાત્મકતા આવે તો એને અમે દૂર કરવાનો પ્રયત્ન કરતા. આ તો હજી અમારી શરૂઆત છે. જેમ જેમ સમય પસાર થતો જશે તેમ તેમ કર્ણાવતી સ્કૂલ માત્ર રાજકોટમાં નહીં, અમે સમગ્ર Gujarat માં પ્રથમ નંબરે, અવ્વલ નંબરે આવવાનો પ્રયત્ન કરીશું.